નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવો મુદ્દો લઈને આવી રહ્યા છીએ જે લાખો સરકારમાં કાર્યરત કર્મચારીઓના ભવિષ્યને સીધો અસર પહોંચાડે છે. ઘણી વખત આપણે ન્યૂઝપેપર કે સોશિયલ મીડિયામાં વાંચીએ છીએ કે ઓપીએસ ફરીથી લાગુ થશે, સરકાર નવી પેન્શન યોજના લાવશે, એનપીએસ હવે નથી રહી સલામત. આ બધું આપણે વાંચીએ છીએ, પણ આજે જે માહિતી બહાર આવી છે એ બધા દાવાઓને પડકારતી નોટિફિકેશન છે. મિત્રો, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ પર અમે સરકારી કર્મચારીઓ અને પેન્શનને લગતી તમામ માહિતીની અપડેટ્સ સરળ ભાષામાં લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ. તો મુદ્દો એવો છે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ પછી ભરતી થતા તમામ કર્મચારીઓને હવે old pension scheme એટલે કે જૂની પેન્શન યોજના લાગુ નહીં પડે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. નવી સરકાર દ્વારા પાડવામાં બહાર પાડવામાં આવેલા એક નોટિફિકેશન મુજબ તમામ નવી ભરતી માટે હવે એનપીએસ એટલે કે new pension scheme ફરજિયાત રહેશે અને ઓપીએસ માટે કોઈ છૂટછાટ નહીં અપાય. આ સમાચાર આવતા જ હજારો કર્મચારીઓના ગ્રુપોમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. મિત્રો, આપણે થોડું પાછું જઈને સમજીએ કે ઓપીએસ શું છે. તો જૂની પેન્શન યોજના હેઠળ કર્મચારીઓને નિવૃત્તિ પછી આખી જિંદગી માટે નક્કી પેન્શન મળતી હતી, એટલે કે કર્મચારીને ભવિષ્યની ચિંતા નહોતી રહેતી. પણ એનપીએસમાં તમારા પેન્શન માટેના ફંડ બજાર સાથે જોડાયેલા હોય છે અને ખાતા પર આધારિત હોય છે, એટલે આપણે જેટલું ભંડોળ ભરીએ એટલું જ પેન્શન આવે, કોઈ પણ ગેરંટી નહીં તેમાં. અને મિત્રો, આપણે બે હજાર ચૌદ પછી સરકારે એનપીએસ ફરજિયાત કરી દીધું હતું, પણ છેલ્લા કેટલાક વર્ષોથી અલગ અલગ રાજ્યોમાં ફરીથી ઓપીએસ લાગુ કરવાની માંગ ઉઠી રહી હતી, જેમ કે રાજસ્થાન, છત્તીસગઢ, પંજાબ અને હિમાચલ પ્રદેશમાં ઓપીએસ પુનઃસ્થાપિત પણ થઈ ગયું છે. એમાંથી પ્રેરણા લઈને ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને અન્ય ઘણા રાજ્યોના કર્મચારીઓએ પણ આંદોલનો શરૂ કરી દીધા છે. પણ આજે જે નોટિફિકેશન બહાર આવ્યું છે એમાં સ્પષ્ટ લખાયું છે કે બે હજાર પચીસ પછી ભરતી થતા કર્મચારીઓને ઓપીએસનો કોઈ અધિકાર નહીં હોય, એમને માત્ર એનપીએસ જ મળશે અને તે અંતિમ નિર્ણય ગણવામાં આવશે. આ notification seeing the light of the day એ એવા સમયે આવ્યું છે જ્યારે દેશમાં દેશભરમાં OPS વર્સિસ એનપીએસ મુદ્દે ઉગ્ર ચર્ચાઓ ચાલી રહી છે. ઘણા રિટાયર્ડ કર્મચારીઓની સંસ્થાઓ સરકાર પાસે ફરીથી જૂની યોજનાઓ લાગુ કરવાની માંગ કરી રહી છે. એનપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શનરો તો વર્ષોથી આ પેન્શન વધારાની માંગ કરી રહ્યા છે. મિત્રો, દરેક કર્મચારીને લાગણી હોય છે કે જીવનભર સેવા આપી હોય એની નિવૃત્તિ પછી ભવિષ્ય સુરક્ષિત હોવું જોઈએ. તે માટે એક નક્કી પેન્શન યોજના જરૂરી છે. પણ જો સરકાર નવી પેઢીને એનપીએસમાં જ રાખશે અને જૂના લોકોને ઓપીએસ આપતી રહેશે, તો ભવિષ્યમાં ભીડ અને ભેદભાવ બંને ઉમેરાશે. આ મુદ્દે સરકારી કર્મચારીઓના સંગઠનો અને યુનિયનો તાકીદે પ્રતિસાદ આપવાનું શરૂ કરી દીધું છે. કેટલાક રાજ્યોમાં હડતાલની ચીમકી પણ અપાઈ છે. કેન્દ્રના કર્મચારીઓ પણ હવે માંગ ઉઠાવી રહ્યા છે કે તમામ કર્મચારીઓ માટે સમાન પેન્શન નીતિ હોવી જ જોઈએ. આ નોટિફિકેશન બાદ હવે મોટા પ્રશ્નો ઊભા થયા છે. એ પ્રશ્નો એવા છે કે શું ઓપીએસ ફરીથી ચાલુ થવાની આશા હવે ખતમ થઈ ગઈ છે કે હજુ પણ નવી સરકાર ઓપીએસ પર પુનઃવિચાર કરશે? મિત્રો, ઈપીએસ, ઓપીએસ અને એનપીએસ આ ત્રણેય પેન્શન મોડલમાં હવે સ્પષ્ટ ભેદભાવ જોવા મળી રહ્યા છે. નવા જોડાતા યુવાઓ માટે એનપીએસ ફરજિયાત, એટલે કે હવે નક્કી પેન્શનની વ્યવસ્થા પૂરી છે અને જૂના કર્મચારીઓ માટે હજુ ઓપીએસ બચાવમાં છે, પણ કેટલા દિવસ સુધી રહેશે તે આપણે જોવાનું છે. મિત્રો, તમારું શું માનવું છે? બે હજાર પચીસ પછી આવનારા નોકરિયાત કર્મચારીઓને શું એનપીએસ જ મળવી જોઈએ કે તેમને પણ જૂની પેન્શન યોજના એટલે કે ઓપીએસનો હક મળવો જોઈએ? કમેન્ટમાં તમારો મત અવશ્ય જણાવો અને જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો આપણા જેવા બીજા પેન્શનરો, કર્મચારીઓ અને મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અંતે એક જ વાત કહું કે પેન્શન માત્ર એક ભથ્થું નહીં, એ તો તમારા મહેનતની કમાણી અને ભવિષ્યની ભરોસાની ગેરંટી છે. અને જ્યારે નોકરી આપણા યૌવનનું ત્રીસ વર્ષ લેશે ત્યારે તેની સગવડ આપણા વૃદ્ધાવસ્થામાં નક્કી હોવી જ જોઈએ. મિત્રો, આવા જ મહત્વપૂર્ણ અને સાચી માહિતી આધારિત પેન્શન સમાચારો માટે આપણા યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. શેર કરો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના નવા સમાચાર સાથે. ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, વંદે માતરમ.